તો હર હર મહાદેવ મિત્રો, બધાનું સ્વાગત છે આજના એક નવા વિડીયો માટે. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા વિડીયો જોતા બધા મજામાં જ હશે. હે ભાઈ સાહેબ, क्या करो सुबह सुबह में?
सुबह सुबह मावा खाना पड़ता है और कुछ नहीं।
ऐसा क्या, માવા ખા रहे हो? વિશાલ, હું નાનલા પોયરા પતંગ ચગાવ્યા કરે તું, હે?
ઉત્તરાયણ આવજે.
ઉત્તરાયણ તો હજુ વાર હે ને પર, હે? જો.
ઉત્તરાયણ આવજે.
ઓલા કેટલી ખન દોરી મજે લાવ્યો તું?
5000.
5000? હે? પતંગ કા? ઓય રાજા.
હેલો ગાઈસ, લાઈક કરો, ફોલો કરો.
તો ગાઈસ, હવે વિવલો એનો વિડીયો જોતો હાયરો છો ટીવીમાં, તો કેવું લાગે તને? બહુ મજા આવે ને?
હા.
હે? મજા આવે ને? હા. તો ચાલો, ચાલુ કરીએ ને?
હા.
ગાઈસ, મેં પણ મારી હાથે મારો દોસ્તાર, એટલે કે બહુ મોટો દોસ્તાર આપણો અહીંયા હોય. તું મેગી ખાય કે? હે? હા, રાજો ગાઈસ. તો ગાઈસ, હવે આપણો મળેલો આપણો દોસ્તાર શિવ. શું કે શિવ?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો શિવમ એસડીવાય ને ગાઈસ.
ને બીજું?
સબસ્ક્રાઇબ કરો.
તમે શું કહો તમે? તું કેમ લા? તું કોણ?
મેં કઈ કહેવાનું હે? કઈ કહેવાનું હે? નમસ્તે. સબસ્ક્રાઇબ કરો ને કમેન્ટ કરજો.
ને પછી અરે આ માણસ કે બોલો ને, તું બહુ વિડીયો બનાવતો હોય લોકો.
શેર કરવાનો હકે?
હા.
એલા ને હકે?
હા ગાઈસ, તમે પણ નહીં જોયો તો તમે પણ જોયો છો, આપણી આઈડી પર આવી ગયો છે આનો મેગી વાળો વિડીયો. મેગી કેવી લાગી કાલે મેગી?
તીખી.
તીખી લાગેલી?
હા.
હે?
હા.
હે, તો જૂઠું બહુ બોલતો હતો ને કાલે તું. ઓ, તને નજર લાગી જાય એમ કે આંખ આંજી ના આવલો.
દે બોટલા ને. મેગી વાળી.
આપણે બતાડો. ભાઈ, બહુ દિવસ પછી મળેલા આપણે. હેપી બર્થડે ભાઈ, હેપી બર્થડે.
હેપી બર્થડે ને વિડીયો બંધ કર પેલા.
કે ઓ ગાઈસ, આપણને બહુ દિવસ પછી આપણા ભાઈ મળેલો રાજુભાઈ. રાજુભાઈ ને આજે બર્થડે છે. રાજુભાઈ, happy birthday. Rajubhai, happy birthday. Happy birthday મા ભાઈ.
પેલા હતા એમ લે, પેલો ફોટો પાડો.
ભાઈ, રાજુભાઈ હવે બહુ ગુસ્સે, ભાઈ મળાવું તમને. તો ગાઈસ, આજે આપણને બહુ દિવસ પછી આપણા રાજુભાઈ મળેલા હે. હેપી બર્થડે રાજુભાઈ. ને હા ગાઈસ, આજે આપણા રાજુભાઈની બર્થડે છે. શું કે રાજુભાઈ, કઈ બર્થડે દિવસે પાર્ટી પાર્ટી?
ન્યુ ના દિવસે બર્થડે આવે બીજી.
ને પહેલી?
પહેલી તો સાચી બર્થડે તો આપણી 5 તારીખે આવે, 7મા મહિનામાં.
ના, આજે ફેક હે.
આજે ફેક.
કેમ, આજે શું છે? હા, આજે નવો વર્ષ એટલે વાહ, ભાઈની બર્થડે તો આજે લાઈક કરી દેજો અંગે ને.
તો ભાઈ લોગ.
પોસાલી પાછી આવડે આપેલી હતી એમની એમ લાઈક વાળી. તમને જ ખેંચી લે મારા ભાઈનો ઉભરે છે કે? હા, પડી જ ચાલ લે. બોલો, આજે અર્પણભાઈ હું ફોટો પાડ્યો તો. અર્પણભાઈ, આ શું છે આજે?
ચાલ, બીજો, બીજો.
ફોર્મમાં, ફોર્મમાં આજે તો.
બીજી પોસાલ.
શું કે રાજુભાઈ, સબસ્ક્રાઈબ કોણ તો કહી દે મારા ભાઈ.
ફોલો કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
ભાઈ, સસરાના ઘરે જ નથી જવાનું તું?
જરાક ઓછે જવું, પણ બસ એમ.
આપણા સસરા નથી.
હે? સસરા, સસરા.
ઓય આશીષભાઈ, હું કે આજે નવા વર્ષના હવે નવો વિડીયો આવે.
નવો વિડીયો ભાઈ આવે. આ રસ્તો જાય ને તેના આવી જજો.
હવે આઈફોન બતાડે કરતો તું તો વિડીયોમાં. અમારા પાસે 17 પ્રો મેક્સ હવે નહીં બતાવતા કોઈને.
એ કઈ વાંધો નહીં ભાઈ.
હે લે, અરે પણ આ તો આઈફોન બતાવે કે આપણે 17 નહીં બતાવતો. હે રાજુ?
નહીં ખબર.